તો અત્યારે આપણી ભેહું છોડવાની નથી, કેમ કે મેહુલિયા આવી ગયો છે ધીરે ધીરે ધારમાં, કયુંનો ચાલુ છે, એટલે બધી બંધાઈ ગઈ છે ટોટલ. બેઠી હવે ખીલા નાખવાનું ને પાવાનું ખીલામાં જ. સવારે નહીં હોય તો છોડવી પડશે બધીને. આ જાને પણ અંદર લઈ લીધો છે. આ બધા ભેગા બંધાય ને એટલે અટકાઈ જાય ખીલામાં. આ પંચોતેર મહિના થયો, હિંગડા આટલા કાઢી લીધા. બાકી તો બધી જો ગાયો બધી અંદર આવી ગઈ, છાપરું થઈ ગયું મોટું. હવે આમાં આવી તો બધી જતી હતી, પણ વાંધો શું પડતો, આ બાજુથી વરસાદ હોય ને તો આ બધું પાણી અંદર આવતું, ને આ બાજુનો વરસાદ આવે ને એટલે બધું અંદર પાણી આવે. આ બાજુથી આવશે પણ ઓલી બાજુ હવે ન આવે અંદર, એટલે વચમાં ઊભી રહીએ પલરેની ગાયો. આમાં બધા ભેગા થઈ જતા પલળી જતી. તો અત્યારમાં આપણે છે ભેહું બધી નાખી લીધી સવારના પોરમાં, કેમ કે ચક્કર મારા ફરજિયાત લઈ જ જવા પડે. તો આજે વરસાદ થઈ ગયો તો કાલે સાંજે રોંઢે હતો થોડો થોડો, એટલે ડૂચો પણ જોજો જોરદાર થવા માંડ્યો, મોઢામાં આવી જશે. અને ઓલીને આપણે જવું નથી, કેમ કે એને ભાગી જવું છે ઘરે. આગળ એ વચમાં ઊભી રહે, હવે નીકળવા નહીં દે આપણે અહીંયાથી, કેમ કે એને ઘરે જ જવું છે, ચારો આવું નથી. બે પડશે ને એટલે શૂટ થાય હમણાં. હટ. પણ એમાં શું છે કે પાડો ઘરેથી રાડું દઈએ છે, એટલે આને વધારે રહેવું પડે ભાગવાનું. નીકળવા દે થોડીક. વરસાદનો હરખ આને કહેવાય. જો ઢેફા ઉડાડે, બાકી ઢેફા. હા બે જો ત્રીજો વાહે જ રહી ગયો છે, એ અડાડે. તો વાંધો એ છે કે શિંગડા નથી નીકળ્યા એટલા. હવે ભાગશે. બે તો ભાગી ગયું, હવે ત્રીજી ભાગી ગઈ. હવે છે ને હરખ બાકી. વરસાદ આવે ને હરખ ન થાય એવું બને જ નહીં. હા હામૈયા કરવા જાવ જોઈએ ને ઘરે. હવે આપણે અમે કાયમી દોડવાનું જ છે, કેમ કે એક પછી એક બે અહીંયા છે એટલે પછી કાયમી નાટક કરશે આવી રીતે, ઘરે ઊભા રહીએ પછી.
નાગરાજ બે દિવસથી આજે છોઈટો છે, કેમ કે એને બાંધો જ રાખ્યો હતો. વરસાદ કાલે ઓછો હતો, પરમ દી વધારે હતો, સાંજે પાણી કાઢી ગયો હતો. તો પછી કાલે વીડિયો બન્યો નહોતો, કેમ કે લાઇટ ત્રણ ચાર દિવસની આવતી નથી અને કામ હતું વધારે, એટલે પછી બનાવતા હતા આપણે બેઠા બેઠા ઘરે હતા. ભેહુંને લૂચો નાખવાનો, બાંધી બાંધીને પીવડાવવાનું, નાખવાનું, પીવડાવવાનું કરવાનું હોય, એટલે વીડિયો બનાવવાનો ટાઈમ જડ્યો નહીં. અત્યારે જ્યાં બધી નાખી લીધી છે, પટ્ટો પકડી લીધો ને આને ભાઈને ઉતારી નીચે હવે, કેમ કે હવે આ કાંઠામાં છે ને ઝીંઝવો ખડ આવે ને એ થઈ પડ્યો છે, એટલે ઝીંઝવો ને ગાય ગા કોરી જાય. અત્યારે જો મંડાઈ ગઈ, એકમાં મંડાઈ ગઈ, બીજામાં આ બાજુ બી. હવે તો ખબર પડી ગઈ કે અહીંયા જડી જાય લીલો સારું, એટલે સીધી દોડે અહીંયા. અત્યારે જો બધી ભેહું આપણે ચક્કર મારી લીધી હમણી, અને હવે ગઈ છે આપણી જારવાળા ખેતરમાં ગરી ગઈ છે, તો ભેહુંને મારવા પાછું જવું પડશે. એટલે બધીને હાકી લઈ ગાય ગા આગળ હાકીને પછી આપણે અહીંયાથી શોર્ટકટ મારવું પડશે, કેમ કે ભેહું નીકળી ગઈ છે જારવાળા ખેતરમાં ગરી ગઈ હશે. કાંટા તો નાખી દીધા હતા, પણ ધરાથી ગરી જાય છે, તો ગાય ગા જવા દઈએ આપણે અહીંયા. તો હવે છે ને આપણે બધી ભેહું નાખી નાખી છે. આ બાજુથી બધી આવી ગઈ, જારમાં ગઈ રીતે છે અડધી, તો બધી નાખી લીધી ને કાંટા નાખી દીધા છે. નજારો કેવો લાગે છે કમેન્ટ જરૂરથી કરજો, કેમ કે નજારો એક નંબર થઈ ગયો છે. હવે બધી જો હવાની રીતે હાલી નીકળી હવે ઘરે. જો કે હજી જવાનું તો મોડું છે, પણ ત્યાં ભાગ છે ઘરે, ચક્કર મારતી જાય ને પછી જવા જ દેવાની. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ગાયોને છોડી નાખી છે, દૂધણા છે ને એને. અને હવે આ બે તૈયારી છે આપણી બે ભેહું. જો આ આવું ફૂલ ભરાઈ ગયું ને આને ભરાઈ ગયું છે, એટલે હવે કઈ વિયાય. અને આ ખૂટે છે અત્યારે, એટલે બે ફાર્મ છે. ગોરી તો શું છે કે એક મહિનો માથે થયું છે, દોઢ મહિના જેવું થયું, ખૂટે આવી ગઈ. એની પહેલાં ખૂટે હતી ને, પછી છે ને ખૂટ ધરાથી લાગી ગયો એટલે ઉડતો હતો. આ વખતે કાયદેસર છે છેટીઓ. ગાય ખૂટે હોય તો પડખે નહીં રહેવાનું કોઈ દી, ધ્યાને રાખવાની. અને આપણે અહીંયા ભાઈ બંને જોયેલી છે હાલત, તો અત્યારે અહીંયા બાજવાનું ચાલુ છે. અહીંયાથી આવ્યા હતા, બધું ચેરી નાખી દીધું, ગાય ખૂટે હતી લઈને ગયા જતો હતો ભાઈ. બાપા હતા મોટા ઉંમરના, એને એમ કે હાલી આવશે, ગાય તો હાલી આવતી હતી. અને આ લઈને જતો તો ઓછી નાખી દીધો ને ઠેકડો, મોટું મોટું બધું છોલી નાખી દીધું. ખાસ ધ્યાન રાખવું પડે. અને અત્યારે શું છે કે આને જો ભૂકો ખાઈ લે અહીંયા તો એને બાંધી દેવી છે. ને હમણાં ઉઠશે પાછી. કૃષ્ણા ઉપર ઠેકડો મારે, જમના ઉપર ઠેકડા મારેનો વાંધો નહીં, મોઢા ઉપર કે શિંગડામાં દે ને આ બધી શિંગડા પાછા જેમ તેમ છે, હલવાઈ જાય. અત્યારે બે ફાર્મ છે, ભૂકો ખાઈ લે ને એટલે બાંધી દઈશ, નકર પછી લગાડી દે બીજી ભેહું ગાયુંને કોકને. શું છે કે ભેહુંને થોડો થોડો મોઢામાં આવવા માંડે ને એટલે પૂરું, પછી ગાયુંને હક ન થાય, ગાય ગા ચરવા ભાગી, એક બાજુ ભાગ દોડ જ કરે. હવે આ બધાને મોઢામાં આવી ગયા. ચિયો છે, ચિયો ગાય ગા વધે બહુ, એટલે એની મોઢામાં આવવા માંડે એટલે ખાવાનું જો જલસા પડી જાય. હા, નથી ભરાતો તોય ખાય, બધી રખડે એમને જો છૂટા છવાયા. અત્યારે એમ બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. હવે બધાને હાકી લઈ અને આને બધાને બાંધી વાડામાં પાકડા. બાકી જે આપણે અહીંયા કુવાડી જઈએ જે ઉગો ગયો ને બે ફાર્મ ઉગ્યો છે. આ બધા કુવાડીના ભાગ છે. અત્યારે બધા ત્રણ ત્રણ ચાર ચાર પાંદડે આવી ગયા છે. જો કે આમાં છે ને આપણે ઉપાડી જ નાખતા હતા, નવરા થતા ને અહીંયા ભેહું ચારતા હોય સાંજે, આમાં બધા રહી ગયા હતા, એમાં પાછા થઈ પડ્યા. આ બધા છે ને હવે ધીરે ધીરે બેઠા હોય નવરા થઈ જાય, આવી રીતે ઉપાડી રાખવાના બધું. તો શું છે કે થોડો ઘણો ડૂચો બીજો થઈ શકે. અને કુવાડી શું છે કે આજે અત્યારે બધે ત્રણ પાંદડા આવી ગયા, નકર હજી ખડ બધું છે ને હા ઝીણું ઝીણું છે. આ બધાને વેલું કાઢી નાખશે ને કુવાડિયાને તો ખડ વધશે, નકર ખડને વધવા નહીં દે, નકટી જતા. હા હા હાલો રાજભાઈને જો મજા પડી ગઈ છે. કેમ કે જો ધાવાનું ઓખલું એને જડી જાય, ચરવાનું ઓખલું, આખો દી છૂટો જ રખડતો હોય. ગાયને દોવાનું બંધ કરી દીધી તે દી એમને ધાવે જ છે. હા, આપણી વઢિયારી છે. બાકી તોફાની પણ બહુ રાધા તો એનાથી વધે. ડૂચો બધો આપણે ઢાંકો રાખ્યો છે. આમાં આપણે નિરણમાં કાગળ નાખવાનો છે. બધા ઉપર ઉડે, મેં કીધું ગોરીઓ એ ખૂટે એના પર ઉડશે, એના પર ઉડતો નથી. એ વાછડી ઉપર બધી મૂકે નહીં, બધા પર ઠેકડા મારે. આ બે બે હગી માસી થાય આની.
માથે ઠેકડા મારા માર છે. હવે ઘરાક થશે ને તો આને ભેગો દઈ જ દેવાનો છે, કેમ કે આપણે પોહાય નહીં. અહીંયા માસી થાય, નાની છે, માં છે, તો કે માને પણ સેલ કરવાની જ છે. હવે વિચાર છે. ત્યાં થાંભલા માથે જ ઊભી રહી, હટ હટ બાંધીને બાંધી દે. અને સામે જો બાપ દીકરો ઊભા છે અને મા ઊભી છે, અહીંયા જ છે. ભૂતળાનું રિઝલ્ટ આવ્યું, બાકી ટોપ ક્વોલિટી વાળું. ત્રીજો વાળો એનો ચાલુ થયો છે વિયાવાનો. અને પહેલા વાળાની જો આ બધી મોટી મોટી છે ને, આ પહેલા વાળાની છે. આ મિની ગેંગ છે બધી બીજા વાળાની આવેલી. ત્રીજા વાળાનો મુહૂર્ત થયો છે પાડાનો. અને હજી બે કમિંગમાં છે જ, બે લગભગ દે તો પાડા જ આવશે. ને ઓલીની આપણે છે ને દોરી છોડતા નથી, હવે ગરાયું એમને રહેવા જ દઈ દોરી, નકર શું છે પકડવા દેતી નથી, બાંધવા દઈએ નહીં પછી. ગોરીને છે ને અત્યારે ખૂટે નથી લઈ જવાની. જો હું કાલે ટાઈમ જડશે, જો હશે ખૂટે તો ભાઈબંધના ખૂટે ચેક કરાવશું, લઈ જાઉં, નકર પછી એને જાળવી જવું છે થોડાક દી. પાછેતરી થાય ને એટલે વાંધો ન આવે. પંદર દિવસ વીસ દિવસ હજી પાછી આવશે, વીસ દિવસે, કેમ કે હજી વિયાણીને પછી એક પહેલી ફેરા હિટમાં આવી છે. અને અત્યારે બિદન કરાવશું તો એ રહેશે નહીં. અમારે ઝાડવાના પાડ કાઢી નાખે. અને વરલાને આપણે બાંધો પણ કરી ગયો. હવે પાછું અંદર જઈએ ને પાછું સરખું બાંધવું પડશે, કેમ કે થઈ ગયો વાહ ભાંગી ગયો ને એટલે ત્રાહું થઈ ગયો. એક જ પાડ ઉપર છે. વિડીયો ગમ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.